નમસ્તે વિદ્યાર્થી મિત્રો, VexcellentEdu channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ધોરણ 7, વિષય સંસ્કૃત, પાઠ 3, કોરુખ. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પ્રશ્ન 1, નીચેના પરિચ્છેદનું સુવાચ્ય અક્ષરે લેખન કરો. એટલે કે અહીંયા જે વાક્યો આપેલા છે તેનાથી જ વાક્યો આપણે ફરીથી અહીંયા નીચે લખવાના છે. અદ્ય પાઠ અસ્તિ ઇત્યસ્ય ભવિષ્યત્ ફારુક રૂપમ કિમ? સ્વવિરામઃ ભવિષ્યતિ ઇતિ. કથમ એતત યત સ્વરવિવાર વાસરઃ. પ્રશ્ન 2, પાઠ્યપુસ્તકને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પનો ક્રમ લખો. 1, ખાલી જગ્યા પક્ષી અસ્તિ. એક પક્ષી અસ્તિ, એટલે જવાબ આવશે ક. 2, કોરુક ઇત્યુક્તે કિમ? જવાબ આવશે અ, ક નિરોગી કોરુક ઇત્યુક્તિ. 3, વાગ્ભટ્ટ અસ્તિ, તો જવાબ આવશે બી, વૈદર્શી. 4, પક્ષી કિમ નમતિ? પક્ષી ઋષિમ નમતિ, તો જવાબ આવશે ડ. 5, ય ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સ એવં ખાલી જગ્યા ભવતિ, તો નિરોગી ભવતિ. પ્રશ્ન 3, ગુજરાતી શબ્દ સમૂહની સામે આપેલા સંસ્કૃત શબ્દોમાંથી સાચો શબ્દ શોધીને લખો. 1, ઋતુ અનુસાર ભોજન કરનાર, તો ઋતુભુક. 2, આવે છે, આગચ્છતિ. 3, મજાક, તો ઉપહાસમ. 4, નિરોગી, તો અરુક. 5, બેસે છે, તો ઉપવિશતિ. 6, ફરે છે, તો અટતી. 7, ઋષિ પાસે, તો ઋષિ સમીપમ. 8, યોગ્ય માત્રામાં, તો મિતમ. 7, પછી, તો અનંતરમ. પ્રશ્ન 4, નીચે આપેલ શબ્દોને આધારે વાક્ય પૂર્ણ કરો. 1, સંતુષ્ટ પક્ષી વૃક્ષ સમીપમ ગચ્છતિ. 2, વૈદર્શી વાગ્ભટ્ટ અસ્તિ. 3, સ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. 4, પક્ષી નિરાશ ભવતિ. 5, જનાઃ ઉપહાસમ કુર્વન્તિ.
પ્રશ્ન 5, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. ઉદાહરણ: બાલક વિદ્યાલય ગચ્છતિ, પ્રાર્થના ઉપવસ્યતિ, પ્રાર્થનાખંડ ઉપવસ્યતિ ચ. તો બીજું વાક્ય છે, બાલક વિદ્યાલયમ ગચ્છતિ, પ્રાર્થનાખંડે ઉપવસ્યતિ ચ. 1. અતિથિ ગૃહમ આગચ્છતિ, પર્યટક ઉપવસ્યતિ ચ. 2. વાનર વનમ ગચ્છતિ, વૃક્ષ ઉપવિશતિ ચ. 3. ભિક્ષુક ભોજનાલયં ગચ્છતિ, આસનમ ઉપવિશતિ ચ. 4. ભ્રમરઃ ઉદ્યાનમ ગચ્છતિ, પુષ્પમ ઉપવિશતિ ચ. 5. વૃષભ કૃષિક્ષેત્રં ગચ્છતિ, ગોષ્ઠમ ઉપવસતિ ચ. 6. નૃપઃ અરણ્યં ગચ્છતિ, રથ ઉપવસતિ ચ. પ્રશ્ન 6, નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલ પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. 1. ક એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ? તો જવાબ: પક્ષી એકમ એવં પ્રશ્નમ પૃચ્છતિ. 2. કે ઉપવાસમ કુર્વન્તિ? જવાબ: જનાઃ ઉપવાસમ કુર્વન્તિ. 3. પક્ષી કદા નિરાશ ભવતિ? જવાબ: ક અપि ઉત્તરં ન દદાતિ. 4. પક્ષી અંતે કુત્ર ગચ્છતિ? જવાબ: પક્ષી અંતે વનમ ગચ્છતિ. 5. કસ્ય અદ્ય વૈદ્યર્ષિ વાગ્ભટ્ટ અસ્તિ? તો જવાબ: વૃક્ષસ્ય અદ્ય વૈદર્ષિ વાગ્ભટ્ટ અસ્તિ. 6. કોરુક કોરુક ઇતિ ક શૃણોતિ? જવાબ: કોરુક કોરુક ઇતિ વાગ્ભટ્ટ શૃણોતિ. પ્રશ્ન 7, ચિત્રોના આધારે જોડકા જોડો. તો પહેલું વાક્ય આવશે, પક્ષી આકાશે અત્ર તત્ર ગચ્છતિ. બીજું આવશે, સંતુષ્ટ પક્ષી સમીપમ વૃક્ષ વૃષિ સમીપમ ગચ્છતિ. ત્રીજું આવશે, સ વદતિ હિતભુક હિત મિત મિતભુક ઋતુભુક ઇતિ. ચોથું આવશે, જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. અને છેલ્લું આવશે પાંચમું, વૃક્ષસ્ય અદ્ય વૈદર્ષિ વાગ્ભટ્ટ અસ્તિ. તો આ રીતે તમે પણ પાંચ વાક્યો લખી લેજો.
8. તમારા મિત્ર સામે આ પાઠના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં બોલો. તો અહીંયા જે છે એ કોઈ પણ 5 વાક્ય આ બોલી શકો અથવા શરૂઆતના જે વાક્ય છે આ વાક્ય પણ તમે બોલી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.